Gujarati swadhyaypothi dhoran 7 નો પાઠ 2 guptdan, જેના લેખક છે પીતાંબર પટેલ. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. ગંગાપુરમાં ડોક્ટરની નિમણૂક થતાં તેમનો ઉત્સાહ શા માટે ઓસરી ગયો હતો? જવાબ છે ડી, તેમને અહીં કાળા પાણીની સજા લાગતી હતી તેથી. 2. ડોક્ટરે કોની જેમ માત્ર સેવાનો ખ્યાલ રાખ્યો? જવાબ છે સી, મિશનરીની જેમ. 3. ડોક્ટરને ઈશ્વરનો સંકેત શામાં દેખાયો? જવાબ છે એ, પોતે છેવાડાના ગામમાં નિમાયા તેથી. 4. સરકારી દવાખાનું ક્યાં શરૂ કરવાનું હતું? જવાબ છે બી, ગામચોરાની ઓરડીમાં. 5. દવાખાનામાં લોકોનો જબરો ઘસારો હતો કારણ કે? જવાબ છે બી, આજુબાજુના ગામોમાંથી લોકો આવતા હતા. 6. ડોક્ટરને થાક લાગતો નહોતો, કંટાળો આવતો નહોતો કારણ કે? જવાબ છે સી, તેઓ સેવા કરવાની અમૂલ્ય તક જતી કરવા નહોતા માંગતા. 7. ડોક્ટરને ભીખા શેઠનું વર્તન કેવું લાગ્યું? જવાબ છે બી, અકળ. 8. ભીખા શેઠના ઘરમાં ખાનારા કેટલા હતા? જવાબ છે સી, શેઠ, શેઠાણી ને દીકરો. ત્યાર પછી પ્રશ્ન 2, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. નદીમાં પાણી ઓસરી જાય ત્યારે ગાડું ચાલી શકે. 2. છાપું ન વાંચીએ ત્યાં સુધી શી ખબર પડે કે બહાર શું ચાલી રહ્યું છે? 3. સેવા કરવા માટે આથી વધારે સારું સ્થળ ક્યાં જડે? 4. દવા લેવા લોકોનો ભારે ધસારો થતો હતો. 5. પણ આમાં એક શરત છે. 6. હું જેને કંજૂસ કહી નીંદતો હતો તે શેઠ ગુપ્તદાન કરતા હતા. 7. મારો પસ્તાવાનો પાર ન રહ્યો. 8. ખરું, જોતા તો જે લોકોનું છે તે તેમને પાછું આપું છું. ત્યાર પછી પ્રશ્ન 3, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. 1. ભીખા શેઠ કંજૂસ હતા. ખોટું. 2. ડોક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે. ખરું. 3. ભીખા શેઠે ડોક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો. ખોટું. 4. શેઠાણી પણ શેઠને કંજૂસ જ માનતા હતા. ખરું. 5. ડોક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહી હતી. ખોટું. ત્યાર પછી પ્રશ્ન 4, આપેલા વાક્યો કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. 1. દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે. સાધુ મહારાજ. 2. હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો. ડોક્ટર. 3. મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં. ભીખા શેઠ. 4. દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે. ડોક્ટર. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં લખો.
1 નંબરના ક્રમમાં આવશે, મારી ગંગાપુરમાં ડોક્ટર તરીકે નિમણૂક થઈ. 2 નંબર પર આવશે, મેં ગામમાં મારું મન મનાવી લીધું. 3, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. 4 નંબર પર આવશે, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. પાંચમા ક્રમ પર આવશે, ગામમાં મેલેરિયાનો પવન વાયો. છઠ્ઠા ક્રમ પર આવશે, ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1, સરકારે ડોક્ટરની નિમણૂક કયા ગામમાં કરી? ઉત્તર, સરકારે ડોક્ટરની નિમણૂક ગંગાપુર નામના ગામમાં કરી. 2, ડોક્ટરે અરજીમાં શી માંગણી કરી હતી? ઉત્તર, ડોક્ટરે અરજીમાં પોતાની નિમણૂક ગામડામાં થાય એવી માંગણી કરી હતી. 3, ગામથી સ્ટેશન કેટલું દૂર હતું? ઉત્તર, ગામથી સ્ટેશન 16 કિલોમીટર દૂર હતું. 4, ડોક્ટર જિંદગીમાં ક્યારેય કોના પર બેઠા નહોતા? ઉત્તર, ડોક્ટર જિંદગીમાં ક્યારેય ઘોડા પર બેઠા નહોતા. 5, ડોક્ટરનો રહેવાનો પ્રશ્ન સી રીતે ઉકેલાયો? ઉત્તર, ભીખા શેઠે પોતાના ઘરનો મેળો ખાલી કરી આપતા ડોક્ટરનો રહેવાનો પ્રશ્ન ઉકેલાયો. 6, ડોક્ટર પોતાની જાતને શો ઠપકો આપવા લાગ્યા? ઉત્તર, ડોક્ટર પોતાની જાતને ઠપકો આપવા લાગ્યા, તે માણસ ઓળખવામાં કેવી થાપ ખાધી. 7, ભીખા શેઠ ડોક્ટરને કઈ વાતમાં દાદ આપતા ન હતા? ઉત્તર, ડોક્ટરે ભીખા શેઠને તેમના વિશે જાણવા અનેક પ્રશ્નો કર્યા, પણ ભીખા શેઠ કંઈ દાદ આપતા ન હતા. 8, શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? ઉત્તર, શેઠાણી ભીખા શેઠ માટે પોતાનો મત આપતા કહેતા કે તમારી પાસે ધન છે તો કંઈક નામના કરો, પુણ્યદાન કરો, સદમાર્ગે વાપરો. 9, ભીખા શેઠને એક સાધુએ શું કહ્યું હતું? ઉત્તર, ભીખા શેઠને એક સાધુએ કહ્યું હતું, તું જો જમણા હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ન જાણે એમ આપજે. 10, ભીખા શેઠે 100-100 રૂપિયાની નોટો ડોક્ટરના હાથમાં મૂકીને શી શરત કરી? ઉત્તર, ભીખા શેઠે 100-100 રૂપિયાની નોટો ડોક્ટરના હાથમાં મૂકીને કોઈને આ મદદની જાણ ન કરવા અંગે શરત કરી. ત્યાર પછી પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1, 16 કિલોમીટર કાપતા ડોક્ટરનો દમ સાથી નીકળી ગયો? ઉત્તર, ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર હતું. રસ્તો નદી નાળાવાળો હતો. ગામમાં જવા મોટર બસ કે ગાડાની કશી સગવડ નહોતી. ઘોડા ઉપર સામાન મૂકીને પહેલીવાર ડોક્ટરે મુસાફરી કરી, તેથી તેમનો દમ નીકળી ગયો. 2, ડોક્ટર પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા છે એવું સાથી લાગ્યું? ઉત્તર, ગામમાં વાહન વ્યવહારની અગવડ હતી એમ ટપાલની પણ મુશ્કેલી હતી. ટપાલ અઠવાડિયામાં 3 દિવસ આવે. ડોક્ટરને છાપું વાંચવાની ટેવ હતી. છાપા વિના બહારની દુનિયાની ખબર પડે નહીં, તેથી પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા છે એવું લાગ્યું.
3. ડોક્ટરે કમ્પાઉન્ડર માટે શી જોગવાઈ કરી? ઉત્તર, ડોક્ટરે કમ્પાઉન્ડર માટે માંગણી કરી, પણ જવાબ મળ્યો કે ગામડામાં કોઈ કમ્પાઉન્ડર આવવા તૈયાર નથી, ગામડામાંથી જ તેની નિમણૂક કરવી. તેથી ડોક્ટરે શંકર નામના એક નવજુવાનને રોકી લીધો. 4. ડોક્ટરને ભીખા શેઠમાં શામાં કરકસર કરતા કંજુસાઈ લાગી? ઉત્તર, ડોક્ટરે ક્યારેય ભીખા શેઠના શરીરે સારું લુગડું પહેરેલું જોયું નહોતું. તેઓ થાગડ થીગડાવાળું ધોતિયું ને એવો જ ઝભ્ભો પહેરતા. જોડા પણ જૂના સાચવી રાખેલા, ઘસાઈ ગયેલા પહેરતા. આથી ડોક્ટરને એમનામાં કરકસર કરતા કંજુસાઈ લાગી. 5. ડોક્ટરે શો પુણ્ય પ્રકોપ ઠાલવ્યો? ઉત્તર, ગામ લોકો ભેગા તો થયા, પણ ડોક્ટરે દવા માટે મદદ કરવાનું કહેતા એકબીજા સામે જોઈને વિખરાઈ ગયા. પુણ્ય પ્રકોપ ઠાલવતા ડોક્ટરને થયું કે આવા આગેવાનો જે લોકોના ભલા માટે પાઈ ન ખર્ચે એમને દવા તો ન જ આપવી જોઈએ, પણ એમને લૂંટી લેવા જોઈએ. ત્યાર પછી પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. 1. ડોક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? ઉત્તર, ડોક્ટરની જે ગામમાં નિમણૂક થઈ તે ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર હતું. ત્યાં ન મળે બસ કે ન મળે ગાડું. નદી નાળા વાળો રસ્તો, ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડે. ટપાલની તકલીફ, અઠવાડિયામાં 3 દિવસ આવે. તેથી ડોક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા લાગી. 2. ડોક્ટરે ઈશ્વરનો સંકેત શામાં જોયો? સાથી? ઉત્તર, ડોક્ટરે પોતાની નિમણૂક છેવાડાના ગામડામાં થઈ એમાં ઈશ્વરનો સંકેત જોયો. એમને થયું કે જ્યાં ટપાલ કે વાહન વ્યવહારની સુવિધા ન હોય ત્યાં દવાની સુવિધા કેવી રીતે હોય? લોકોને દવા માટે દૂર જવું પડતું. ચોમાસામાં તો ભારે મુશ્કેલી પડતી. આમ જેમને વધુમાં વધુ સેવાની જરૂર છે એવા લોકો વચ્ચે ઈશ્વરે પોતાને મૂક્યો છે એનો આનંદ થયો. 3. ડોક્ટરને ભીખા શેઠનું વર્તન કેમ અકળ લાગ્યા કરતું હતું? ઉત્તર, ભીખા શેઠ દુકાનદાર હતા. ધીરધારનો ધંધો કરતા હતા. એમની પાસે ખાસી મૂડી હતી. ગામમાં પ્રતિષ્ઠિત હતા. પણ સ્ટેશને જાય તો 16 કિલોમીટર ચાલીને જાય. ઉનાળાની સખત ગરમી હોય, ગાડા ચાલતા હોય તોય તડકામાં ચાલીને નાખે. સામાન માટે મજૂર કરી લે, પણ ગાડામાં ન બેસે. તેથી ભીખા શેઠનું વર્તન ડોક્ટરને અકળ લાગતું હતું. 4. ડોક્ટરે ગામના આગેવાનોને શા માટે ભેગા કર્યા? ઉત્તર, ગામમાં તેમજ આજુબાજુના ગામોમાં દર વર્ષની જેમ મલેરિયાનો પવન વાયો. નદી નાળામાં ભરાઈ રહેલા પાણીમાં મચ્છર થવાથી આ બીમારી વધી. સરકારી દવાખાનામાં જે દવાઓ આવતી તે દર્દીઓના પ્રમાણમાં ઓછી હતી. દવાઓ અને ઇન્જેક્શન મંગાવવામાં ગામ લોકો જો મદદ કરે તો માંગને પહોંચી વળાય. એથી મદદ માટે આગેવાનોને ડોક્ટરે ભેગા કર્યા.
5. ડોક્ટર સાહેબે ભીખા શેઠને કેમ કંજૂસ માની લીધા? ઉત્તર: ભીખા શેઠ દુકાનદાર હતા. ધીરદારનો ધંધો કરતા હતા. ધનવાન હતા, પણ પાઈ પાઈ માટે મરી જતા હતા. ગામમાં મલેરિયા ફેલાયો. સરકારી દવાખાનામાં દર્દીઓના પ્રમાણમાં દવાઓ ઓછી હતી. આથી ડોક્ટર સાહેબે ગામના આગેવાનોને મદદ માટે ભેગા કર્યા. સૌ એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા ત્યારે ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા. તેથી ડોક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા. 6. ભીખા શેઠ વિશેની ડોક્ટરની માન્યતા સી રીતે બદલાઈ ગઈ? ઉત્તર: ડોક્ટરે ગામ લોકોને એકઠા કરી દવા માટે મદદ માગતા તેઓ એકબીજા સામે જોઈ વિખરાઈ ગયા. ભીખા શેઠ પણ એ વખતે કંઈ ન બોલ્યા. ડોક્ટરના મનમાં પુણ્ય પ્રકોપ હતો. ત્યાં એક વખત ડોક્ટર પાસે શેઠ આવ્યા. પોતે કામે આવ્યા છે એમ કહી બેઠા. ડોક્ટર જેને કંજૂસ માનતા હતા તે ભીખા શેઠે સો સો રૂપિયાની નોટો કાઢીને ડોક્ટરના હાથમાં મૂકી. આ બનાવથી ભીખા શેઠ વિશેની ડોક્ટરની માન્યતા બદલાઈ ગઈ. 7. ભીખા શેઠ સાદગીથી રહેતા હતા તેનું પોતે કયું કારણ આપે છે? ઉત્તર: ભીખા શેઠ જીવનમાં સાદગીથી જીવે છે, કરકસર કરે છે. તેનું કારણ આપતા તેઓ કહે છે, ગરીબાઈમાં સડતા લોકોને જોઈ હું મોજશોખ સી રીતે કરી શકું? તેમને શરીર ઢાંકવા ગાભોય ન હોય ત્યાં હું નવા લુગડા સી રીતે પહેરું? જેને ખાવાનુંય ન મળતું હોય ત્યાં હું ગળ્યું કેવી રીતે ખાવા બેસું? 8. ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? ઉત્તર: જમણા હાથે કરેલા દાનની ડાબા હાથને પણ ખબર ન પડવી જોઈએ એવું એક સાધુએ ભીખા શેઠને કહેલું. એટલે જ્યારે શેઠાણીએ એમને કંઈક નામના કરવાનું કહ્યું ત્યારે ભીખા શેઠને એમ કરવામાં મિથ્યા મોહ જ લાગેલો. 9. આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું? કેમ? ઉત્તર: આ એકમમાં મને ભીખા શેઠનું પાત્ર ગમ્યું. ભીખા શેઠ કરકસરિયા છે, સાદગીથી જીવે છે, કંજૂસ લાગે છે પણ એમનું હૃદય કરુણાથી ભરેલું છે. કીર્તિની ક્યારેય ઈચ્છા રાખી નથી. ગુપ્ત રીતે દાન કરે છે. તેથી મુઠ્ઠી ઊંચેરા ભીખા શેઠ મને ગમે છે. ત્યાર પછી પ્રશ્ન 9, પાઠના આધારે સંવાદ તમારી નોટબુકમાં લખો. ભીખા શેઠ અને ડોક્ટર, જે તમારે જાતે લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન 10, પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. 1. તમે તો આ દુખિયારાના બેલી છો. જવાબ છે અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. 2. શેઠનો હાથ બંધાઈ ગયો હતો. જવાબ છે અ, શેઠથી પૈસો વપરાતો ન હતો. 3. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. જવાબ છે ક, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. ત્યાર પછી પ્રશ્ન 11, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો.
1. ઘરમાં બધી વસ્તુઓ કૌંસમાં લઘર વઘર એટલે કે અવ્યવસ્થિત પડી હતી. 2. એમની વાત સાંભળી ભીખા શેઠે ખડખડાટ એટલે કે જોરથી હસી પડ્યા. 3. ભીખા શેઠ દવાખાનામાં પ્રવેશ્યા, દાખલ થયા. 4. ભીખા શેઠની વાત આખા ગામે સહર્ષ એટલે કે આનંદ સાથે વધાવી લીધી. 5. ગામ લોકો હકારમાં માથું ડોલાવીને અનુમોદન એટલે કે સંમતિ આપતા હતા. ત્યાર પછી પ્રશ્ન 12, ઉદાહરણ મુજબના વાક્યો લખો. 1. સુવા માટે ન મળે ગાદલું કે ન મળે સાદડી. 2. મારા મિત્ર સુરેશને ન આવડે ગણિત કે ન આવડે વિજ્ઞાન. 3. મારો નાનો ભાઈ પણ ખરો છે, ન પોતે ભણે કે ન મને ભણવા દે. ત્યાર પછી પ્રશ્ન 13, ફકરામાં જરૂરી સુધારા કરી ફરીથી લખો. ઉત્તર. મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો હતો. ઘણા ઝાડ પડી ગયા હતા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું. સરકારે તપાસ કરાવી હવે પછી બધાને રાહત આપવામાં આવશે. ત્યાર પછી પ્રશ્ન 14, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. 1. ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર છે, જેમાં વિશેષણ છે 16. 2. તૂટક તૂટક વાતોમાંથી મને જાણવા મળ્યું, વિશેષણ આવશે તૂટક તૂટક. 3. તમે કાલ્પનિક ઘોડા દોડાવો છો, વિશેષણ આવશે કાલ્પનિક. 4. હરાયું ઢોર પાણી પીએ છે, જવાબ આવશે હરાયું. 5. મારો ગભરું જીવ રડી પડ્યો, વિશેષણ છે ગભરું. ત્યાર પછી પ્રશ્ન 15, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. 1. નિમણૂક. 2. કિલોમીટર. 3. દુનિયા. 4. દીકરો. 5. પરિચિત. ત્યાર પછી પ્રશ્ન 16, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. સજા, શિક્ષા, દંડ. 2. નિશાસો, નિશ્વાસ, આહ. 3. નદી, સરિતા, તરંગીણી. 4. પાણી, જળ, વારી. 5. જરા, લગાર, થોડું. ત્યાર પછી પ્રશ્ન 17, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. પસંદ, નાપસંદ. 2. ગરીબાઈ, શ્રીમંતાઈ. 3. ન્યાય, અન્યાય. 4. મિથ્યા, સાર્થક. 5. ખર્ચ, બચત. 6. ખરું, ખોટું. ત્યાર પછી પ્રશ્ન 18, એકવચન અને બહુવચનના પાંચ પાંચ શબ્દો લખો. 1. એકવચન: ગામડું, ખૂણો, દવાખાનું, દર્દી, શેઠાણી. 2. બહુવચનના શબ્દો: લોકો, લુગડા, છોકરા, છાપા, ઓરડા. ત્યાર પછી પ્રશ્ન 19, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. કળી એટલે કે સમજી ન શકાય તેવું, અકળ. 2. પાપ કે અન્યાય સામે ધર્મબુદ્ધિને લીધે ઉપજેલો ક્રોધ, પુણ્ય પ્રકોપ. 3. સેવાને જ જીવન ધ્યેય માની જીવનાર, મિશનરી. 4. વ્યાજે નાણાં ઉછીના આપવા તે, ધીરધાર.
ત્યાર પછી પ્રશ્ન 20, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1. કાળા પાણીની સજા. દેશ નિકાલની સજા કૌંસમાં મુશ્કેલીરૂપ કે અગવડભરી જગ્યાએ રહેવું તે. વાક્ય: અંગ્રેજોના શાસનકાળમાં સ્વાતંત્ર્ય સેનાનીઓને કાળા પાણીની સજા કરવામાં આવતી હતી. 2. દમ નીકળી જવો. થાકીને લોથપોથ થઈ જવું. વાક્ય: દિવાળીમાં 3 દિવસ ઘરમાં સતત સાફસૂફી કરતા નાની બહેનનો દમ નીકળી ગયો. 3. પગ મૂકવો. દાખલ થવું. વાક્ય: મંત્રીશ્રીના બંગલામાં કમ્પાઉન્ડમાં કોઈએ પરવાનગી વગર પગ મૂકવો નહીં એવી સૂચના હતી. 4. પાઈ પાઈ માટે મરવું. કંજુસાઈ લાગે એટલી હદે કરકસર કરવી. વાક્ય: શેઠ એમના વ્યવહારિક જીવનમાં પાઈ પાઈ માટે મરતા, પણ એમ કરીને બચતનું દાન કરતા. 5. હાથ બંધાઈ જવો. કંજૂસી કરવી. વાક્ય: રાહુલને નોકરી ધંધો નહોતો તેથી પૈસા વાપરવામાં એના હાથ બંધાઈ ગયા હતા. 6. અડધા અડધા થઈ જવું. ઉમળકાથી ગાંડાતુર થઈ જવું. વાક્ય: 6 વર્ષે દીકરો ભણી ગણીને ઘેર આવતા મા બાપ અડધા અડધા થઈ ગયા. 7. થાપ ખાવી. છેતરાવું. વાક્ય: જીતેન્દ્રભાઈ તેમની એકની એક દીકરી માટે જમાઈ શોધવામાં થાપ ખાઈ ગયા. 8. ગમ ખાવી. મનને રોકવું, ખમી ખાવું. વાક્ય: સમજુ માણસ મુશ્કેલ સંજોગોમાં મૌન રહી પરિસ્થિતિ સામે ગમ ખાતો હોય છે. 9. નામના કરવી. ખ્યાતિ મેળવવી. વાક્ય: ટેબલ ટેનિસમાં કંદર્પે રાજ્યકક્ષાએ પ્રથમ આવી ઘણી નામના કરી. 10. નિસાસો નાખવો. નિરાશાને કારણે લાંબો શ્વાસ લેવો. વાક્ય: મમ્મી કંઈ પણ કામ બતાવે તો મુન્નો હંમેશા નિસાસો નાખીને કામ કરે છે. પ્રવૃત્તિઓ. 1. પાઠને આધારે ડોક્ટરની એકોક્તિ રજૂ કરો. 2. તમે કઈ બાબતમાં કરકસર કરશો? આ વિષય પર બે જૂથ પાડીને ચર્ચા સભા યોજો. જૂથ 1: અમે નહાતી વખતે જરૂર પૂરતું જ પાણી વાપરીશું. જૂથ 2: અમે નોટબુકમાં કોરા પાના ફાડીશું નહીં. 3. સંવાદ પૂર્ણ કરો. પાર્થ: અરે યાર કૌશિક, શું કરે છે? કૌશિક: ગણિતના દાખલા ગણું છું. પાર્થ: વાહ ભાઈ વાહ, તું અને ગણિત? કૌશિક: હા કેમ, ગણિત મને ખૂબ ગમે છે. પાર્થ: મૂકને ગણિતને બાજુમાં, તારે બજારમાં આવવું છે? કૌશિક: બજારમાં? કેમ? પાર્થ: અરે મિત્ર, મોબાઈલનું ચાર્જર લેવું છે. કૌશિક: ચાર્જર તો મારે પણ લાવવાનું છે. પાર્થ: તો ચાલ તું પણ ખરીદજે. કૌશિક: લે, હું સાયકલ લઈને હમણાં જ આવું છું. 4. આપેલ ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે? અનુમાન કરો અને લખો.
સ્ત્રી: અરે ભાઈ, તમારો અકસ્માત થયો એવું સાંભળી ખૂબ ચિંતા થઈ. પુરુષ: હા, થોડું ગંભીર હતું, પણ હવે હાલત સારી છે. સ્ત્રી: તમને ક્યાં ઈજાઓ થઈ છે? પુરુષ: પગમાં ફ્રેક્ચર છે, માથા પર અને થોડી ગરદન પર પણ ઈજા થઈ છે. સ્ત્રી: ડોક્ટર શું કહે છે? પુરુષ: થોડા દિવસ પૂર્ણ આરામ જરૂરી છે અને જરૂરી દવાઓ અને ટ્રીટમેન્ટ કરવું પડશે એવું ડોક્ટર કહી રહ્યા છે. સ્ત્રી: તમે ક્યારે ડિસ્ચાર્જ થશો? પુરુષ: કદાચ આવતા અઠવાડિયે ડિસ્ચાર્જ મળશે, જો બધું સારું રહેશે તો. સ્ત્રી: હું રોજ મળવા આવીશ અને તમારી મદદ પણ કરીશ. તમે ફક્ત આરામ કરો. પુરુષ: આભાર બહેન. વિદ્યાર્થી મિત્રો, તમે આવા બીજા સંવાદ પણ લખી શકો છો.